હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારા ચેનલ ઉપર, જેનું નામ છે NiHiT official vlog.
તો દોસ્તો, આપણે કામ ઉપર આવી ગયા છીએ અને જો અહીંયા પાછળ તમને માલ દેખાય છે, આ બધો માલ આપણે ભરવાનો છે. તો હવે ટ્રેક્ટરવાળાને ફોન કરી દીધો, ટ્રેક્ટર આવે છે, પછી આપણે ટ્રેક્ટર આવે એટલે એના એક જગ્યાએ રાખી અને ભરી લે ટ્રેક્ટર આખું. તો જો આ બધો આપણો માલ પડ્યો છે ને અહીંયા જો આ ભાઈ અમારા માવો સોરે છે એક જણો, અને એક જણો આપણે પાટિયા પાટિયા ઓલો લાકડી સાઈડ ઉપર ટ્રેક્ટર હવે આવી ગયું છે.
સાફ કરે છે.
હા, રિવર્સમાં જ લઈ લેજો, રિવર્સ. હાલો, તો ટ્રેક્ટરને હવે એક જગ્યાએ આપણે લગાડી દઈએ અને પછી ભરવાનું કરી દઈએ. ચાલો તો દોસ્તો, આપણા ભરતભાઈ ટ્રેક્ટર રાખી દીધું, તો હવે અહીંથી આપણે કરીએ ચાલુ ટ્રેક્ટર ભરવાનું. તો દોસ્તો, આપણું ફાઇનલ ટ્રેક્ટર તમે જોઈ શકો છો કે એમાં પ્લેટો ભરાઈ ગઈ છે. હવે ટેકા ભરવાનું આપણે તૈયારી કરીએ. તો ચાલો હવે આપણે ટેકા ભરી લઈએ અને પછી પાછા મળીએ. દોસ્તો, આપણું જો ટ્રેક્ટર ભરાઈ ગયું, પાછળ તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આ સાઈડ ઉપરથી નીકળીએ અને જઈએ આપણે બીજી સાઈડ ઉપર અને અહીંયા જઈને આ ટ્રેક્ટરને ઠલવી નાખીએ. તો તમે જોવો, આ આપણું ટ્રેક્ટર કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને સામાન તો હજી જાજો વધ્યો છે. જો અમારા વિજયભાઈ હવે ટ્રેક્ટર ભરીને થાકી ગયા, તે હવે કે પાણી પાણી. દોસ્તો, જો આપણું ટ્રેક્ટર હવે ચાલુ થઈ ગયું છે અને અમારા ભરતભાઈ આવે છે. હવે આપણે એના ભેગા જ બેસી જાવ ઉપર, કે આ ટેકા બેકાને કંઈ પડે નહીં રસ્તામાં, એવા માટે થઈને આપણે ઉપર બેસવાનું તો રહે જ. ઉપર બેસીએ તો જ વાંધો ન આવે ને, આ કંઈ પડે પડે તો પછી ધ્યાન રાખવું પડે ભાઈ રસ્તામાં. તો હવે ટ્રેક્ટરને આગળ જવા દઈએ અને પછી આપણે ઉપર ચડી જઈએ. હાલો, તો હવે આપણે બેસી જઈએ આ ટ્રેક્ટર ઉપર. તો દોસ્તો, જો આપણે બેસી ગયા છે ટ્રેક્ટર ઉપર અને ટ્રેક્ટર થઈ ગયું છે ચાલુ. તો હવે આપણે જઈએ છીએ બીજી બીજા લોકેશન ઉપર. ત્યાં જઈને જો આ સાઈડ ઉપર જઈને આ ટ્રેક્ટર ઠલાવવાનું છે. અને જો આમાં તમને દેખાય કંઈ નાળા પાંડા આપણે બાંધ્યા નથી, તો હવે નિરાંતે નિરાંતે આપણે પહોંચી જવું ઉપરવાળાનું નામ લઈ.
આ અમારું મિની દુબઈ છે હો ભાઈ, નારિયેલ એ નારિયેલ. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે આપણે બીજી સાઈડ ઉપર. તો હવે જો અહીંયા ટ્રેક્ટરને આપણે રિવર્સ લેવડાવી લઈએ અને પછી અહીંયા ઠલવાવી નાખીએ. તો જો આ આપણું કામ છે, અહીંયા જો આ બીજા માળનો આપણે સ્લેબ ગોઠવવાનો છે, ટૂંકમાં સપ્લા લાગી ગયા છે આપણે બધાય. જો અમારા ભરતભાઈ હવે પીનું ખોલે છે કે હવે ઉલાડી નાખીએ વેલેરું એટલે ખાલી થઈ જાય.
તો દોસ્તો જો આપણું આ ટ્રેક્ટર ઉલારવાનું ચાલુ થઈ ગયું છે.
હવે માલ બધો થઈ જાય હમણાં ખાલી, ભરતા આપણે બે કલાક થઈ. આ બધા ઠલવાઈ ગયા છે અને હવે પ્લેટો રહી છે. તો આ બધો માલ થઈ ગયો ખાલી. હવે આને આપણે લઈ અને ઉપર ચડાવવાનો છે.
તો આપણી ચા આવી ગઈ
તો ચા પાણી પી લઈએ અને પછી હવે આગળ વધીએ ને આ બધો માલ છે એને સાચવીએ. તો કે સાચવવાનો તો અમારે જો આ બે ભાઈઓને છે અને આપણે તો જાવું હવે બીજી સાઈડ ઉપર. તો હાલો ચા પી લઈએ ને પછી બીજી સાઈડ ઉપર જઈએ અને કામ ચાલુ કરીએ.
તો દોસ્તો આપણે પહોંચી ગયા છે આપણી ત્રીજી સાઈડ ઉપર. સવારના આપણે બે સાઈડ ઉપર રાખી લીધી, તમને તો ખબર જ છે કે એક સાઈડ ઉપરથી આપણે માલ ભર્યો, પછી બીજી સાઈડ ઉપર એ ટ્રેક્ટર ઠલવી નાખ્યું. તો જો હવે આ ત્રીજી સાઈડ ઉપર આવી ગયા છે અને આ આપણો બ્લોક છે, ત્રણ બ્લોક. અહીંયા તો બે માળનું તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક ત્રીજો સીડી રૂમ કરવાનો છે અને જો આ બ્લોક કેવા બનશે એ પણ તમને બતાવી દઉં. એનું પોસ્ટર છે જ આપણી પાસે અહીંયા. તો જો કાંઈક આ પ્રકારના આપણા બ્લોક બનવાના છે. તો કોઈ પણને જો આ બ્લોક લેવો હોય તો જેતપુરની અંદર આપણે મધુવન પાર્ક પાસે આ બ્લોક છે.
બાજુમાં
તો આમાં જો મોબાઈલ નંબર આપેલા છે, તો જેતપુરમાંથી કે જેતપુરની બહારથી કોઈને પણ આ બ્લોક લેવા હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી આપે. તો દોસ્તો આપણે જઈએ ઉપર અને ઉપર જઈને તમને બતાવું કે કઈ રીતના આપણે કામ કરવાનું છે. તો જો આ આપણા બ્લોકની અંદર હાલો હવે સીડીઓ ચડી જઈએ. જો અત્યારે ઝરી ટોચાનું બધું કામ હાલે છે.
તો દોસ્તો આપણે ઉપર આવી ગયા છીએ. તો હવે જો તમને સીડી રૂમ બતાવી દઉં કે આપણે સીડી રૂમનો જે સ્લેબ ભરવાનો છે એ સીડી રૂમ બતાવી દઉં. જો કે મારી પાસે તમને દેખાતા જ હશે. અને આ કંઈક આવો વ્યૂ છે, આપણે આજુબાજુનું લોકેશન છે. આ અમારું જેતપુર છે ભાઈ. અને જો આ ત્રણે સીડી રૂમ છે, આ એક બે અને ત્રણ, એનો આપણે સ્લેબ ભરવાનો છે. અને નીચે તમને પોસ્ટરમાં જે ડિઝાઇન બતાવી હતી, તો જો આ પિરામિડ આપણે તૈયાર છે,
ત્રણે ત્રણ કમ્પ્લીટ થઈ ગયા છે, એને આપણે જો આમાં રાખી દેવાના છે ઉપર, આમાં સપલા લાગી ગયા છે. તો હાલો કામ ચાલુ કરીએ અને મોબાઈલને મૂકી દઈએ સાઈડમાં.
તો ફાઇનલી દોસ્તો આપણે જો કામ કરી દીધું ચાલુ અને અમારા બકુલભાઈ ચડી ગયા છે ઉપર, તો એના હાથમાં આપણે પ્લેટ અંબાવી દઈએ અને કરી દઈએ કામ ચાલુ. કેમ કે હવે પછી આમાં બેઠા રહેવું તો આમાં કંઈ થાય નહીં.
જો આ પ્લેટ અંબાવી દીધી આપણે. હવે એ ભાઈ અહીંયા પ્લેટ મારી દે અને આપણે વિડીયોને કરી નાખીએ થોડોક ફાસ્ટ.
તો દોસ્તો, જો આપણે એટિંગ થઈ ગયું છે, બે સીડી રૂમ કમ્પ્લીટ થઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. અને ત્રીજા સીડી રૂમમાં એક લાઈન મારી દીધી છે. હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે ઘેરે નીકળીએ. જો આ તમે જોવું, આ અમારું જેતપુર હો, આખે આખું જેતપુર જો આમાં તમને દેખાઈ જશે. આ આપણા સીડી રૂમ. હવે કાલ આને કમ્પ્લીટ કરીશું, આજ તો હવે ભાઈ દોસ્તો આપણે નીકળી ગયા છીએ હવે ઘેરે જવા માટે. જો અમારા બકુલભાઈ ગાડી હાકે છે અને જાય અમે ઘેરે. હવે ઘેરે જઈને પછી તમને કહીએ આગળ શું કરીએ.
તો આપણે ઘરે તો પહોંચી ગયા હતા ક્યારના, તમને તો ખબર છે આપણે કામ ઉપર ગયા વહેલા નીકળી ગયા હતા, પણ મોબાઈલમાં બેટરી નહોતી એટલે ચાર્જિંગમાં મોબાઈલ મૂક્યો હતો. અને હવે જો ચાર્જિંગ ફૂલ થઈ ગયું છે તો મોબાઈલ કાઢી લીધો. તો તમે બધા અહીંયા સુધી વીડિયો જોયો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ને આગળ આપણે મળીશું હવે એક નવા વિડીયોમાં. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને ગુડ બાય દોસ્તો.